મિત્રો, શું તમે જાણો છો કે શેરડીમાંથી ખાંડ કેવી રીતે બને છે અને ખાંડ બનાવવા માટે શેરડીને કઈ કઈ પ્રક્રિયામાંથી પસાર કરવામાં આવે છે? આ પ્રક્રિયામાં સૌપ્રથમ શેરડીને કાપીને ટ્રકમાં ભરવામાં આવે છે. આ એક કે બે ટ્રક નહીં, પરંતુ પચાસથી સાઠ ટ્રકો ભરીને શેરડીની ફેક્ટરીમાં લઈ જવામાં આવે છે. ત્યારબાદ ટ્રકમાંથી શેરડી ઉતારવામાં આવે છે અને પછી તેના પરની બધી ધૂળ અને ગંદકી દૂર કરવા માટે તેને પાણીથી સાફ કરવામાં આવે છે. ત્યારબાદ આ શેરડીને ચોપર મશીનમાં નાખવામાં આવે છે. આ મશીનની મદદથી શેરડીને નાના નાના રેસાના સ્વરૂપમાં તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ તેને ચાર વખત રોટેટિંગ મશીનમાંથી પસાર કરવામાં આવે છે, જેથી કરીને રસ કાઢી શકાય. આ ચાર વખત પસાર કરવાનું કારણ એ છે કે જેટલી વધુ વખત શેરડી પસાર થાય છે, એટલી વખત આ ફરતા રોટેટિંગ મશીન દ્વારા વધુ રસ નીકળે છે અને જ્યારે બધો જ રસ નીકળી જાય છે ત્યારે તેનો રસ અલગ કરવામાં આવે છે અને શેરડીનો બાકીનો કચરો, એટલે કે શેરડીના છોતા, ફેંકી દેવાને બદલે ઉપયોગમાં લેવામાં આવે છે. રસ કાઢ્યા બાદ શેરડીના છોતાનો ઉપયોગ ઈંધણ તરીકે મોટા મોટા બોઇલરોને ગરમ કરવા માટે કરવામાં આવે છે અને જ્યારે તે બોઇલરમાંથી વરાળ નીકળે છે ત્યારે તેનો ઉપયોગ ટર્બાઇન ચલાવીને વીજળી ઉત્પન્ન કરવા માટે કરવામાં આવે છે. હવે શેરડીના રસને મોટી ટાંકીમાં નાખવામાં આવે છે, જ્યાં આ રસનું બ્લીચિંગ થાય છે. આ પ્રક્રિયાને સલ્ફેશન પણ કહેવામાં આવે છે. આ પછી તે રસનું પીએચ લેવલ ચેક કરવામાં આવે છે, જેનો ઉપયોગ દ્રાવણનું એસિડિક કેરેક્ટર જાણવા માટે કરવામાં આવે છે, જેમાં પાણીને સૌપ્રથમ ચૂના સાથે મિશ્રિત કરવામાં આવે છે અને પછી તે જ કન્ટેનરમાં રસ નાખવામાં આવે છે. આ પ્રક્રિયા એટલા માટે જરૂરી હોય છે કે જેથી કરીને રસના એસિડિક કેરેક્ટરને ખતમ કરી શકાય. આ મિશ્રણ છ કલાક સુધી મિક્સ થયા કરે છે અને અંતે રસનો રંગ ભૂરા કલરમાંથી પીળો થઈ જાય છે. આ પછી રસને બાષ્પીભવન પ્રક્રિયા માટે મોટા બોઇલર અને કન્ટેનરમાં નાખવામાં આવે છે. બાષ્પીભવન પહેલા આ મિશ્રણમાં માત્ર પંદર ટકા ખાંડ હોય છે, જે પછી વધીને સાઠથી એંશી ટકા થાય છે. આ રસને ફરી એકવાર ફિલ્ટર કરવા માટે એક મોટા કન્ટેનરમાં નાખવામાં આવે છે, જ્યાં હલકા વજનને કારણે કચરાના કણો ઉપર તરવા લાગે છે. હવે અહીં રસ જ્યુસને બદલે ચાસણીમાં ફેરવાઈ જાય છે અને આ રસમાં સુક્રોઝ ક્રિસ્ટલ્સ ઉમેરવામાં આવે છે. આ ક્રિસ્ટલ્સ ઉમેરવાથી આખું મિશ્રણ ધીમે ધીમે સ્ફટિકીકરણ કરવાનું શરૂ કરે છે. ક્રિસ્ટલ્સને મિક્સ કર્યા બાદ આ આખું મિશ્રણ ફરીથી ઉકાળવામાં આવશે અને એક પેસ્ટ બનશે, જે ચાસણી કરતાં ઘાટો હશે. જો તમે આ પેસ્ટને ધ્યાનથી જોશો તો તમને તેમાં ખાંડના દાણા દેખાવા લાગશે. હવે આ પેસ્ટને સેન્ટ્રીફ્યુગલ મશીનમાં નાખવામાં આવે છે, જ્યાં તે એટલી ઝડપથી ફરે છે કે માત્ર ખાંડના ક્રિસ્ટલ અંદર રહે છે અને બાકીનો પેસ્ટ બહાર નીકળી જાય છે. હવે આ મશીનને બહારથી સાફ કરવામાં આવે છે, જેથી કરીને બહાર ઢોળાયેલો પેસ્ટ સાફ થઈ જાય અને પછી અંદર એકઠી થયેલી ખાંડને સૂકવવા માટે ફરીથી ફેરવવામાં આવે છે. આ ખાંડ હવે લગભગ તૈયાર છે અને આગળ મોટા રોટેટિંગ ડ્રાયર્સમાં નાખવામાં આવે છે અને ત્યાં સુધી તેને આ મશીનમાં રાખવામાં આવે છે જ્યાં સુધી તેનો ભેજ ઘટીને ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા ન થઈ જાય. હવે આ સારી રીતે સુકાઈ ગયેલી ખાંડને તમે જોશો તો એક ખામી દેખાશે કે તેમાં ઘણા ખાંડના દાણા મોટા પણ હોય છે. હવે આ દાણાને ત્રણ પ્રકારના ફિલ્ટરમાંથી પસાર કરવામાં આવે છે, જેની નીચે ખાંડ એકત્રિત કરવા માટે મોટા મોટા કન્ટેનર હોય છે, જે અલગ અલગ તબક્કામાં અલગ અલગ સાઇઝની ખાંડને એકત્રિત કરે છે અને અંતે જ્યારે આ ખાંડ તૈયાર થઈ જાય છે ત્યારે તેને મોટી થેલીઓમાં પેક કરવામાં આવે છે અને તેને વેચવા માટે માર્કેટમાં મોકલી દેવામાં આવે છે.